દોસ્તો, એક ખોફનાક અને ચોંકાવનારી ઘટના છે તે સામે આવી છે. એક પતિ છે જે પોતાની પત્ની સાથે બેડ પર જતા પહેલા તેને શક્તિવર્ધક ગોળીઓ લેવાની આદત હતી, ટેવ હતી. એક દિવસ એવું બને છે કે આ બેડ ઉપર બેમાંથી એક વ્યક્તિનું મોત થાય છે. એક વ્યક્તિનું મોત થયા બાદ તેની દફનવિધિ છે જે યોજાય છે, પરંતુ આ દફનવિધિમાં પોલીસની એન્ટ્રી થાય છે અને એક ડેડ બોડીને પીએમમાં ખસેડવામાં આવે છે. પીએમના રિપોર્ટ જ્યારે સામે આવે છે ત્યારે પોલીસના પગ નીચેથી જમીન સરકી જાય છે. પોલીસ પણ ધ્રુજી ઉઠે છે એ મોતનું કારણ જાણીને. આખરે કોણ હતો એ વ્યક્તિ, શું થયું હતું તેની સાથે અને એ પીએમ રિપોર્ટમાં એવા તો ખોફનાક શું ખુલાસા થયા છે કે પોલીસ પણ ચોંકી ગઈ હતી. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણું ગુજરાત અને ગુજરાતનું ડાયમંડ સિટી તરીકે જાણીતું સુરત, સુરતનો લિંબાયત વિસ્તાર છે. આ વિસ્તારની અંદર મૂળ તો બિહારના ચંપારણના હૈદર અલી અને તેની પત્ની ઈશરત જહાન છે તે રહેતા હોય છે. હૈદર અલી છે તે મુંબઈમાં જોબ કરતો હોય છે અને દર મહિને એક વખત તે ઘરે આવતો હોય છે. પરંતુ પહેલી તારીખે આ હૈદર અલી બીમાર પડે છે. તેને ત્યાં સુરતની સ્થાનિક હોસ્પિટલ સિમીમેરની અંદર દાખલ કરવામાં આવે છે, પરંતુ બીજા દિવસે તેનું મોત થાય છે. મોત થયા બાદ હૈદર અલીને દફનવિધિ છે તે સુરત ખાતે યોજાવાની હોય છે, પરંતુ હૈદર અલીનો ભાઈ છે જે બિહારના ચંપારણનો છે તે પોતાના ઘરે વતનમાં લઈ જવાની જીદ કરે છે, ત્યાં તેની દફનવિધિની જીદ કરે છે. બીજી તરફ હૈદર અલીની પત્ની ઈશરત જહાન છે તે ત્યાં નહીં પરંતુ સુરતના લિંબાયત વિસ્તારની અંદર જ તેની દફનવિધિ થાય તેવી જીદ પકડે છે. દેર અને ભાભી વચ્ચે આ બાબતે બવાલ થાય છે. જે હૈદર અલીનો ભાઈ છે તે પોલીસને ફોન કરે છે અને લિંબાયત પોલીસ છે એ ઘટના સ્થળે પહોંચે છે. પોલીસ ડેડ બોડીને પોતાના કબજામાં લે છે, પીએમમાં ખસેડે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરે છે કે આખરે મોત કઈ રીતે થયું. પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગતું હતું કે જે હૈદર અલી છે તેનું મોત બીમારીના કારણે થયું છે, પરંતુ પોલીસે તેનું પીએમ કરાવવાનું નક્કી કર્યું, કારણ કે જે હૈદર અલીનો ભાઈ છે તેને શંકા ગઈ હતી કે તેના ભાઈની હત્યા થઈ છે, જેના કારણે આ સમગ્ર મામલે હવે પોલીસની એન્ટ્રી થાય છે અને પોલીસ તપાસ શરૂ કરે છે. થોડા દિવસ વીતે છે, થોડા દિવસ બાદ જે પીએમ કરવામાં આવ્યું હતું તેનો રિપોર્ટ આવે છે, પરંતુ આ રિપોર્ટ ખૂબ જ ખોફનાક અને ચોંકાવનારો હતો. રિપોર્ટની અંદર લખેલું હતું કે હૈદર અલીને ઝહેર આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, તેનું ઝહેરના કારણે મોત નથી થયું, પરંતુ તેનું ગળું દબાવવાથી અને તેની છાતી દબાવવાથી તેનું મોત થયું હોવાનું આ પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર ખુલાસો થાય છે. પોલીસ સીધી જ હૈદર અલીની પત્ની ઈશરત જહાન છે તેની પૂછપરછ શરૂ કરે છે. આ પૂછપરછમાં ઈશરત જહાન છે તે ભાંગી પડે છે અને જે ખુલાસા તે કરે છે એ ખુલાસા સાંભળીને પોલીસ પણ થથરી ઉઠી હતી.
ઈશરત જહાં છે તે કહે છે કે તેનો પતિ હૈદર અલી જે મુંબઈની અંદર જોબ કરતો હતો, પરંતુ તે દર મહિને એક વખત ઘરે આવતો હતો અને એ જ્યારે આવતો હતો એ દિવસ છે તે નર્કથી કમ નહોતો, કારણ કે તેને આદત હતી શક્તિવર્ધકની ગોળીઓ લેવાની. તે જ્યારે જ્યારે ઘરે આવતો ત્યારે ત્યારે તે શક્તિવર્ધકની ગોળીઓ લેતો હતો અને તે ત્યાં સુધી બરબડતા કરતો હતો ત્યાં સુધી જ્યાં સુધી તેને બ્લડ ના નીકળે. મતલબ કે તે તેને મારતો હતો, તેને પીટતો હતો, ત્યાં સુધી પીટતો હતો જ્યાં સુધી તેને લોહી ના નીકળે. આખરે આ મહિલા છે તે કંટાળી ગઈ હતી. તે હવે તેની સાથેથી છુટકારો લેવા માંગતી હતી અને તેના કારણે તેના મગજની અંદર એક ખોફનાક પ્લાન છે તે બનાવે છે. પહેલી તારીખે જ્યારે હૈદર અલી છે તે મુંબઈથી ઘરે આવે છે અને એ પહેલાં જ ઈશરત જહાં છે તેણે કંઈક વિચારી લીધું હતું તેને રસ્તામાંથી હટાવી દેવાનું, જેના કારણે તે રાત્રિના સમયે હળદરવાળું દૂધ છે તે હૈદર અલીને આપે છે. પરંતુ હૈદર અલી છે દૂધ પી છે અને પીધા બાદ એ દૂધની અંદર છે તે ઈશરત જહાં છે તે ઉંદર મારવાની જે દવા આવે છે એ દવા મેળવી દે છે, જેના કારણે હૈદર અલી છે તે અધમરો થઈ જાય છે. ત્યારબાદ ઈશરત જહાં તેનું ગળું અને તેની છાતી દબાવે છે તેનો જીવ લઈ લેવા માટે અને ત્યારબાદ તે નાટક શરૂ કરે છે હૈદર અલીની બીમારીનું. સ્મીમેર હોસ્પિટલની અંદર તેને દાખલ કરવામાં આવે છે, પરંતુ જાણવા મળે છે કે બીજા દિવસે તે મોત થઈ ચૂક્યું છે. એ મોત બીમારીને કારણે થયું હોવાનું નાટક રચવામાં આવે છે, પરંતુ જ્યારે મૃતદેહને, ડેડ બોડીને એ ઘરે લઈ જાય છે ત્યારે આ જે હૈદર અલીનો ભાઈ છે તે તેને બિહારના ચંપારણ પોતાના વતન ખાતે દફન કરવાનું કહે છે, પરંતુ હૈદર અલીની પત્ની છે તે માનવા તૈયાર નહોતી, જેના કારણે હૈદર અલીના ભાઈને શક જાય છે અને શકના આધારે તે સીધો જ પોલીસને ફોન કરી દે છે. પોલીસ પહોંચે છે અને પોલીસ જ્યારે તપાસ કરે છે, પીએમ રિપોર્ટ આવે છે તો આ ખોફનાક કાંડની ખુલાસો થાય છે. આખરે પોલીસે આ હૈદર અલીના મોતનું કારણ છે તે તેની પત્ની ઈશરત જહાં છે અને તેના કારણે ઈશરત જહાંની ધરપકડ કરી છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો કંઈક આ રીતે સુરતના લિંબાયતની અંદર જે પતિ શક્તિવર્ધકની ગોળીઓ લેવાની ટેવ ધરાવતો હતો, જે પતિ પોતાની પત્નીને ત્રાસ ગુજારતો હતો, એ પત્નીએ જ એ પતિનું કાસળ કાઢી નાખ્યું હોવાનું સામે આવ્યું છે. દોસ્તો, આવી જ ક્રાઇમની અવનવી ઘટનાઓ અને ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું આવી જ ક્રાઇમની ખોફનાક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.